એક ગરીબ માછીમાર દરિયામાં માછલીઓ પકડવાનું કામ કરતો હતો. એક દિવસ તેના શહેરના એક અમીર વેપારીને ધંધામાં મોટું નુકસાન થયું અને એ પણ બિચારો ગરીબ બની ગયો. હવે એ અમીર માણસે પણ માછલીઓ પકડવાનું કામ શરૂ કર્યું. એક દિવસ બંનેને બહુ બધી માછલીઓ મળી, જેને વેચીને બંનેને સારી એવી કમાણી થઈ. હવે જે અમીર માણસ હતો એણે એટલા જ પૈસા ખર્ચ કર્યા જેટલી એને જરૂર હતી, બાકીના પૈસા બચાવી રાખ્યા. બીજી તરફ ગરીબ માછીમારે પોતાના બધા પૈસા પોતાના મોજ શોખ પૂરા કરવા પાછળ ઉડાવી દીધા. થોડા દિવસ પછી એ અમીર માણસે પોતાના બચાવેલા પૈસાથી બે બીજા લોકોને કામ પર રાખી લીધા અને ગરીબ માછીમાર પહેલાની જેમ જ એકલો કામ કરી રહ્યો હતો. આ બાજુ આ ત્રણેય મળીને પહેલા કરતા પાંચ ગણી વધારે માછલીઓ પકડી લીધી. નફો સારો એવો થયો. આ વખતે પણ એ અમીર માણસે એટલો જ ખર્ચ કર્યો જેટલાની જરૂર હતી, બાકીના પૈસા પાછા ધંધામાં લગાવ્યા. આ રીતે ધીમે ધીમે એ અમીર માણસે વધુમાં વધુ લોકોને કામ પર રાખ્યા અને થોડા સમયમાં માછલીઓનો સૌથી મોટો વેપારી બની ગયો, જ્યારે એ ગરીબ માછીમાર ગરીબનો ગરીબ જ રહી ગયો. મિત્રો, અમીર અમીર અને ગરીબ ગરીબ શું કામ રહે છે એનું આ બેસ્ટ ઉદાહરણ છે. તમારું શું કહેવું છે આ વિડીયો વિશે? કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને શેર પણ.